આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યો.
આજરોજ અમે અમારા જે આમ આદમી પાર્ટીના સંયોજક એવા શ્રી માનનીય શ્રી કેજરીવાલ સાહેબની જે ધરપકડ ખોટી રીતે કરવામાં આવી છે, એમના સમર્થનમાં એક દિવસના પ્રતિક ઉપવાસ ઉપર અમે આજે અહીં બેઠેલા છીએ. આમાં કોઈ મંજૂરી કે લેવાની હોય નહીં, પણ તેમ છતાં પણ અમે ઔપચારિકતા કરવા માટે જ્યારે ગયા ત્યારે પોલીસ તરફથી એવું કહેવામાં આવ્યું કે તમને મંજૂરી આપવામાં આવશે નહીં, આમાં આચારસંહિતા લાગુ પડી ગઈ છે. ખરેખર તો આમાં કોઈ એવી આચારસંહિતા કે લાગુ પડતી હોતી નથી, કારણ કે દરેકને વિરોધ કરવાનો હક હોય જ છે. બીજું જોઈએ કે અમારા માનનીય શ્રી કેજરીવાલ સાહેબની લોકપ્રિયતાથી ડરી જઈને ચૂંટણી જાહેર થતાની સાથે જ એમની ધરપકડ કરવામાં આવી અને તેમાં પણ કોઈ પણ જાતના પુરાવા આધારો વગર એમ આઠ દિવસ સુધી એ લોકો કોઈ પણ પુરાવા આપી શક્યા નથી. અને જે પુરાવાની વાત કરે છે તે પુરાવા કેવા છે કે કોઈ એક એવી વ્યક્તિ જેના કહેવાથી સાક્ષી છે, એવું એવું કહેવામાં આવે છે કે એ વ્યક્તિ સાક્ષી છે, એને આપણે સરકારી સાક્ષી બનાવી અને એને ઊભો કરવામાં આવ્યો છે અને એના કહેવાથી એની ધરપકડ કરવામાં આવી છે. પણ ખરેખર એ વ્યક્તિનું પોતે પણ જે ભૂતકાળ છે એ ખરડાયેલો છે. હવે એવી જે જે ક્રિમિનલ માણસ છે એના કહેવાથી જો આવા ઉચ્ચ હોદ્દેદાર આપણે એવા જે માનનીય શ્રી કેજરીવાલ સાહેબ દિલ્હીના વડાપ્રધાન, દિલ્હીના પ્રધાન છે, એમની જો ધરપકડમાં કરવામાં આવતી હોય તો નાની વ્યક્તિઓનું શું શું હાલત થઈ શકે? એટલે એમના સમર્થનમાં આજે અમે એક દિવસ અહીં પ્રતિક ઉપવાસ ઉપર ઉતરેલા છીએ. જ્યારે પણ આપની વાત બિલકુલ સાચી છે, આપના માધ્યમથી હું લોકોને કહેવા માગીશ કે આમ આદમી પાર્ટી એક કટ્ટર ઈમાનદાર પાર્ટી છે. આંદોલનમાંથી જ એનો જન્મ થયેલો છે, લોકોના દુઃખો માટે જે અવાજ ઉપાડતી હોય છે. અને જ્યારે સરકારને એમ લાગે છે કે હવે આની લોકપ્રિયતા વધી રહી છે, ત્યારે એ ગમે તે જેન કેન પ્રકારે એને ફસાવી દઈ અને જેલની અંદર ધકેલી દે છે. ઈડી કે સીબીઆઈ કે જે તે પ્રકારે એને એના ઉપર હુમલો કરાવી અને એને જેલની અંદર ધકેલી દે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.